પૂજા અને મંત્રોના પડઘા ઘરો અને મંદિરોમાં સંભળાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્રી મહિનામાં શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે. નવરાત્રિનો તહેવાર મા દુર્ગાની પૂજા કરવાનો અને ફળ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. આ સાથે સમગ્ર મહારાષ્ટ્રમાં ગુડી પડવાના તહેવારની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જેમાં Sabarkantha ના ખેડબ્રહ્મામાં આવેલા મા અંબિકા માતાજીના મંદિરમાં ઘટ સ્થાપન કરાયું હતું. રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન સાથે શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરાયું. નવ દિવસ સવારે અને સાંજે આરતી થાય છે, જ્યારે રાત્રે ચોકમાં ગરબા યોજાય છે. વહેલી સવારથી માતાજીના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. નવરાત્રી જેવો તહેવાર નજીક આવતાની સાથે કારીગરોની દુકાનમાં તબલાઓની હારમાળા જોવા મળે છે. નવરાત્રીના બે મહિના પહેલા જ તબલાના કારીગરોની કામની શરૂઆત થઈ જતી હોય છે. Sabarkantha જિલ્લામાં તબલાના કારીગરો નિરાશા જોવા મળી. હાલમાં નવરાત્રીમાં ડીજેના તાલ ગરબા રમાતા હોય છે, જેને લઈને તબલાની માંગ ઘટી છે. જોકે અગાઉ નવરાત્રીમાં ઢોલ તબલાઓથી કલાકારો પોતાની કળા પીરસતા હોય છે, જેને લઈને ઢોલ તબલા જેવા સંગીતનો વધુ ઉપયોગ કરતા, જેથી વધારે માંગ રહી. ત્યારે તેના કલાના સૂર સાથે સંગીતને ઉધરવતા વાજિંત્રો મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. નવરાત્રીના એક માસ પહેલા તબલા બનાવતા કારીગરોને નવરાત્રનો સમય નથી મળતો. તબલીચીઓ પોતાના તબલાને બેસુરામાંથી સૂરવાળા કરવા તબલાના કારીગરને આપે છે. વર્તમાન સમયમાં ભલે ડીજેની બોલબાલા હોય, પરંતુ જ્યાં ધાર્મિક ગતિવિધિની કામગીરી આવતી હોય એવામાં માત્ર ઢોલક જેવા વાદ્યનો ઉપયોગ થાય છે. ભજન મંડળોમાં તબલા અને ઢોલકની બોલબાલા હોય છે, એના વિના ભજન લલકારવા અશક્ય છે.
અમારે અમારા અમારા બાપ દાદાથી આ વ્યવસાય ચાલુ છે, પણ હાલમાં આ જે નવરાત્રિના તહેવાર આવતા હોય પણ ધંધામાં બહુ અમને માર પડે છે. કારણ કે અમને જે પહેલાં નવરાત્રિ કરતા હતા તો ઢોલ ઢોલ તાસા નગારા ફૂલ આવતા હતા. અત્યારે એ બધું બંધ થઈ ગયું. ડીજેના તાલે જ બધા ગરબા રમતા હોય છે, એટલે અમારા માટે હવે ધંધો થોડો ઓછો થઈ ગયો છે. હાલમાં ખાલી અમારા તબલાનું ભજનનું કામ ચાલતું, એનું તબલાનું કામ ચાલે છે. ચૈત્રી નવરાત્રિ શરૂ થાય પણ હજી કશું છે નહીં, અમારે કંઈ લાગતું જ નથી. દુકાનો બધી ખાલી જ છે. જે પહેલાંના સમયમાં હતું એવું અત્યારે કશું છે નહીં. પહેલાં તો ઢોલ તાસા ફૂલ ચાલતા અમારે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને